ધાનપુર તાલુકાના પાવ ગામમાં ગુજરાત જોડો જનસભામાં આમ આદમી પાર્ટીમાં સોથી વધારે યુવાનો જોડાયા. ધાનપુર સજોઈ જિલ્લા પંચાયત શીશમાં સમાવેશ પાવ ગામે ગુજરાત જોડો જનસભામાં આમ આદમી પાર્ટીની સભામાં સોથી વધારે યુવાનો. દેવગઢ બારિયા વિધાનસભામાં પ્રભારી મિતેશભાઈ નાથાની, દિનેશભાઈ ભાભોર, વસંતભાઈ ટંબોર, વિનોદભાઈ મોહનિયા, દિલીપભાઈ તડવી, સુનિલભાઈ પટેલ, રસુલભાઈ સંગોડની આગેવાની હેઠળ યુવાનો જોડાયા. ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની લોક સાહસથી ધાનપુર તાલુકામાં યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા. રિપોર્ટર રમેશકુમાર દહમા, ધાનપુર.
આજ રોજ સજોઈ જિલ્લા પંચાયતમાં અમારા પાવ ગામની અંદર પાવ તાલુકા પંચાયતમાં આજે ગુજરાત જોડો અંતર્ગત મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં વર્ષોથી છેલ્લા દસ વર્ષથી આ પાવ તાલુકા પંચાયતની અંદર ભાજપનું શાસન છે, ત્યારે અહીંયા રોડ રસ્તાનો અભાવ છે, પાણીનો અભાવ છે અને અહીંયા ખૂબ તકલીફ પડી રહી છે એની તાલુકા પંચાયતમાં. જ્યારે અહીંની તાલુકા પંચાયતમાં પણ લાખો અને કરોડો રૂપિયાનું કૌભાંડ થયેલું છે, તે અમે જાગૃત કરવા આવ્યા છે અને આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી અમે કબજે કરવાના છે. એ હેતુસર આજે પાવ પાવ ગામમાં શ્રી મહાદેવના શરણેમાં અમે આજ રોજ મિટિંગનું આયોજન કરેલ છે.
આપનું શુભ નામ?
મિતેશ નાથાણી, વિધાનસભા પ્રભારી, દેવગઢ બારિયા.
આજરોજ સજોઈ જિલ્લા પંચાયત અને પાવ તાલુકા સીટની અંદર આમ આદમી પાર્ટીની એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું. એમાં લગભગ આખા ગામમાંથી દરેક ફળિયામાંથી લોકો આવેલા છે અને દરેક વોર્ડ સભ્યોથી માંડીને પૂરું ગામ આમ આદમી પાર્ટી અને પરિવર્તનની લહેર સાથે જોડાવા માટે સક્ષમ છે. તો અમે બધા આ ગામ લોકો આવતી જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસના સુપડા સાફ કરવા માટેનું એક આયોજન કરવા જબરજસ્ત આ મિટિંગ રાખવામાં આવેલી છે. જય હિન્દ, જય ભારત. લગભગ આજના દિવસની અંદર એમ જુઓ તો આ જે ગામ છે એ કોંગ્રેસનો ગઢ છે, તો આ જે પાવ ગામ છે એ પૂરું જ આમ આદમી પાર્ટીમાં જોડાય. એમાં આંકડો તો આપણે બતાવી નહીં શકીએ, પણ આખું ગામ આમ આદમી પાર્ટીમાં સાથે જોડાય અને પરિવર્તનની લહેર સાથે કામ કરવા માટે તત્પર છે.
તાળી પાડો. હા હા.
સજોઈ જિલ્લા પંચાયતમાં તાલુકા સીટની મિટિંગનું આજ આયોજન કરવામાં આવ્યું છે. તેમાં પાવ ગામની અંદર ઘણો મોટે પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, શિક્ષણનો અભાવ છે. તો અમે આમ આદમી પાર્ટી એવો સંકલ્પ એક લઈને આવી રહ્યા છે કે આવનાર સમયની અંદર આ પાવ ગામને ઉજાગર કરીએ અને તાલુકા સીટ કાઢીએ, જિલ્લા સીટ કાઢીએ અને અમે આવનાર ચૂંટણીમાં બીજેપી વાળાના સુપડા સાફ કરી દઈએ એવી અમે આશા રાખીને આ પાવ ગામ વતી અમે મિટિંગ રાખીએ છીએ. તો આટલું કહું હું અને આ ગામ લોકોને હું ઉજાગર કરવા છે.
કઈ વિચારધારાથી તમારી જોડે આ જોડાય છે આ લોકો?
આ લોકો અમારે શિક્ષણની અને ભ્રષ્ટાચાર સામે આમ આદમી પાર્ટી લડી રહી છે, તેના માટે આ લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે અને અમે કામ કરવા પણ તત્પર છે અને આવનાર સમયની અંદર અમે આ વિકાસ પણ કરીશું. આમાં અમને પાણીનો વિકાસ નથી દેખાયો અને શિક્ષણનો વિકાસ અને આરોગ્યને આરોગ્યની અંદર જ્યારે મશીનો લાવીને મૂકી રાખ્યા છે, એનો ડૉક્ટરો નથી, તો એ શું કામના? એ બજેટો અમારા આદિવાસીના સમાજના બજેટોમાંથી એ સાધનો લાવીને મૂકી રાખ્યા છે.
કરશો?
અમારી સરકાર આવે તો અમે, અમારી સરકારની બોડી બેસશે તો અમે સરકારને રજૂઆત કરીશું અને બસોની સુવિધા જ્યાં બને ત્યાં સુધી કરી કરવાની અમારી એક આશા છે. વનબંધુની અમારે અમારા ગામડાની અંદર કોઈ બસો હાલ સુધી ચાલુ થયેલ એવા અમારી નજરે આવી નથી અને આવી હશે તો થોડી ઘણી ગામડામાં બસો બસો ચાલતી હશે. વિદ્યાર્થીઓ માટે આવવા જવામાં કોઈ તકલીફ ના પડે એના માટેની અમે ટ્રાન્સપોર્ટની સુવિધા કરીશું. જે લોકો અહીં અજાણ છે અને શિક્ષણથી વંચિત છે એ લોકોને ખબર નથી પડતી, એના માટે એ લોકોએ અહીંયા હપ્તા ખાઈ અને આ લોકોને રેકડાવાળા અને જીભોવાળા એમને ઉપર બેસાડીને લઈ જાય છે. એટલે આવનાર સમયની અંદર બસનો અભાવ છે, એના કારણે આ થઈ રહ્યું છે. વસંત તંબોળ, પ્રમુખ, ધાનપુર તાલુકા.
અમારી ચેનલને લાઇક, શેર કરવાનું ન ભૂલશો. ધન્યવાદ.